કંઠીનો પહેલો ભાવ તો આપણું શરીર બે ભાગમાં વહેંચાયેલું છે, મસ્તક અને ધડ. મસ્તકમાં જ્ઞાન છે અને ધડમાં કર્મ છે, અને આ બંનેને જોડે છે કંઠ, એ ભક્તિ રૂપા છે. અને એટલા માટે કેમ હાથમાં નથી પહેરતા, કેમ માથે નથી પહેરતા, કેમ કંઠી જ કહેવાય, કંઠમાં જ કેમ? કારણ કે આપણું જ્ઞાન અને કર્મ આ બંને ભક્તિમય રહે એટલા માટે કંઠમાં કંઠી ધારણ કરીએ. કે આ તુલસીજી જે પ્રભુને પરમ પ્રિય છે, તો હું પણ આ ધારણ કરવાથી પ્રભુની પ્રિયતાને ધારણ કરી શકું, પ્રભુને પ્રિય બની શકું, એટલા માટે તુલસીની કંઠી ધારણ કરું. એના બીજા ઘણા કારણ છે, આ તો સિમ્પલ કારણ.
સાત ગાદી વિશે પણ સમજાવશો?
એટલે ગુસાઈજીને જેમ સાત લાલજી થયા, આ તો પાછળથી આપણે એમ કહીએ કે આ પહેલી ગાદી, આ બીજી, ત્રીજી, ચોથી, આ બધી પાછું આમ ઊંચેથી નીચે નથી, આમ જ છે. એમાં એ લોકો પછી ઉપરથી નીચે ના. આ તો વલ્લભકુલના ઘરની વ્યવસ્થા કે સાત લાલજી હતા તો સાત સ્વરૂપ પધરાય, આઠ લાલજી હોત તો આઠ સ્વરૂપ પધરાવત, નવ લાલજી હોત તો નવ સ્વરૂપ પધરાવત. પણ એમાં વૈષ્ણવે પછી અંદર અંદર વેચી લીધા કે આ પહેલા તારા ને બીજી મારી ને ત્રીજી તારી ને ચોથી તારી. આ બધી આપણી અજ્ઞાનતા છે. ગોપાલદાસજી શું કહે? નિત્ય પ્રતિ ક્ષણુ ક્ષણુ શ્રી વલ્લભનો પરિવાર. વૈષ્ણવ માટે તો પ્રત્યેક વલ્લભ કુલ સમાન જ હોવો જોઈએ, ક્યારે પણ એવો ભેદ એ ઘરની એમના ઘરની. અને ગુસાઈજીએ સાત ગાદી કરી જ નથી, ગુસાઈજીએ તો સતઘરા બનાવ્યું હતું કે સાતે લાલજી એક ઘરમાં રહીને સેવા કરે. આ સાત ગાદીની ફિલોસોફી ગુસાઈજીની છે જ નહીં, મહાપ્રભુજીની છે. ઉલટાનું એક વૈષ્ણવ મહાપ્રભુજી પાસે આવ્યો અને પૂછ્યું કે આપના અને ગુસાઈજીમાં શું ભેદ? તો ગુસાઈજી પીઠ દઈને બિરાજી ગયા, તમને અમારામાં ભેદ દેખાય છે? અને જે દિવસે આપણે વલ્લભના ઘરમાં ભેદ જોઈશું તો એક વસ્તુ નિશ્ચિત કરજો, મહાપ્રભુજી ક્યારેય રાજી નહીં થાય. આજ કોઈ વડીલ ઘરમાં બેઠું હોય અને કોઈ ભાઈઓમાં ભાગલા પડાવતું હોય તો દાદા ખુશ થાય કે નારાજ થાય? તો એમ જે વૈષ્ણવ વલ્લભ કુલમાં ભાગલા જોતું હોય તો એનાથી મહાપ્રભુજી ક્યારે રાજી થવાના નથી. એ તો બધામાં વલ્લભ કરીને જુએ ત્યારે મહાપ્રભુજી રાજી. એટલે ઘણીવાર આપણી લૌકિક બુદ્ધિ આપણે અલૌકિકમાં વાપરીએ છીએ ને, તો ત્યાં પણ લૌકિકતા ફેલાવી દઈએ. ઠાકોરજીમાં, ગુરુજનોમાં, વૈષ્ણવજનોમાં ક્યારે પણ આપણી આવી લૌકિક ભાગલા બુદ્ધિ ઠાકોરજીમાં વાપરવી નહીં. આ તો સાત લાલજી હતા એટલે સાત ગાદી સાત પીઠ એવું કોઈ પુષ્ટિ માર્ગમાં ઉલ્લેખ નથી શાસ્ત્રોમાં. આ તો પાછળથી વ્યવસ્થાને કારણે એ નામકરણ આવવા લાગ્યા. બાકી આ બધા ગુસાઈજીના લાલજી છે. એમ જોવા જાવ તો ભૂતલ ઉપર અત્યારે બે જ લાલજીના વંશજ બિરાજે છે, સાતના છે નહીં, ગિરધરજીના અને યદુનાથજી, બાકી બધા ગોદ પધારેલા છે. એટલે એમ જોવા જાવ તો સાતે લાલજીના છે પણ નહીં વંશજો, બે જ લાલજીના ભૂતલ પર બિરાજે છે. હવે એમાં બી આપણે એમ કીધી કે હવે આ નથી પેલા છે, તો આ બધી અત્યારના સમયમાં અને બાળકો આગળ તો આ બધું આ ગાદી પેલી ગાદી આવું કરવું જ નહીં. બધા શ્રી વલ્લભ છે એવો જ ભાવ બાળકોને શીખવાડજો. આ વચ્ચેના પચીસ ત્રીસ વર્ષમાં એટલું બધું આપણે જુદા જુદામાં વહેંચાઈ ગયા, વંટાઈ ગયા. તમે ગોકુલનાથજીના, અમે આ યદુનાથજીના, તમે ગિરધરજીના, અરે બધા ગુસાઈજીના ને બધા મહાપ્રભુજીના જ છે. અને તો જ આ લાલજીઓ પણ ત્યારે પિતાનો વિરોધ કરીને કયો બાળક પ્રસન્ન થવાનો છે? અને એટલે સાતેમાંથી કોઈ બી લાલજી ના હોઈએ પણ ગુસાઈજી અને મહાપ્રભુજીના આપણે છીએ, એવો જ ભાવ આપણે બધાએ રાખવો. બ્રહ્મ જો કબાટમાં હીરો પડ્યો હોય તો હીરો કબાટનો ના થઈ જાય, તો માલિકનો જ રહે. બ્રહ્મ સંબંધ મેં આનું લીધું, પેલાનું લીધું, કોઈનું નહીં, મહાપ્રભુજીનું જ છે. અમે ખાલી અમારા થકી આપીએ છે. તો હીરો કબાટનો નથી, એ માલિકનો જ રહે. તો અમે તો મહાપ્રભુજીને શ્રીનાથજીએ બ્રહ્મ સંબંધ આપેલું અને આજ્ઞા કરી છે, તો અમે તો મહાપ્રભુજી વતી તમને બ્રહ્મ સંબંધ આપીએ છીએ. એટલે આવા નાના નાના ભાગલા કે નાના નાના વિચાર છોડી બધાય નિત્ય પ્રત્યેક ક્ષણું ક્ષણું શ્રી વલ્લભનો પરિવાર રસના, એ જે ગોપાલદાસજી આપણને બતાવી ગયા છે એ ભાવ મનમાં રાખી દરેકમાં વલ્લભને જોઈ અને વલ્લભના આશીર્વાદ લેવાની કોશિશ કરશો તો સાતે લાલજી પ્રસન્ન થશે. તો સાત લાલજી હતા એટલે સાત પ્રકારની વ્યવસ્થા.
સેવા ક્યારે ન કરવી?
ન કરવી એટલે એમ તો ઘણા બધું થઈ શકે, જેને નાચ કરવી હોય ઘણા બધા થઈ શકે. પણ મહાપ્રભુજી મહાપ્રભુજી બહુ લોજિકલ કારણ આપે, કોણે છોડી દેવી છે. અત્યાગ્રહ પ્રવેશે પર પીડાદિ સંભવે સેવા ત્યક્તવ્ય. મહાપ્રભુજી પણ કહ્યું છે કે અત્યાગ્રહ પ્રવેશ, કે જ્યારે કોઈ વસ્તુનો અતિ આગ્રહ તમને થઈ જાય કે કુવાના પાણી વગર તો ચાલે જ નહીં, આ આપણા વગર તો ચાલે જ નહીં, એમ ભગવાન કરતા જ્યારે વસ્તુઓને મોટું કરી દો કે કુવા પાછળ ઠાકોરજીને છોડી દો પણ ઠાકોરજી પાછળ કુવાને ના મૂકી શકો, તો મહાપ્રભુજી કે એના કરતા સેવા છોડી દો. પછી તો કુવો મોટો થઈ ગયો ને, પછી તો ઠાકોરજી કુવામાં પધરાઈ કુવાની સેવા કરવી જોઈએ, મોટો એ થઈ ગયો, એની પાસે ઠાકોરજી છોડવા તૈયાર. તો કુવો મોટો નથી, પ્રભુ મોટા છે, એમના થકી આ બધું છે. એટલે કોઈ પણ વસ્તુનો અતિ આગ્રહ નહીં કરવો, નહીં તો મહાપ્રભુજી કે સેવા છોડી દો. અને બીજું પરપીડાદિ સંભવે, બહુ અદ્ભુત વાત મહાપ્રભુજી કરે છે કે તમારી સેવાને કારણે જો તમારા ઘરમાં કામ કરવા આવતા નોકરને પણ તકલીફ પડતી હોય, એના કરતા સેવા છોડી દેવી સારી. કારણ કે સેવા તમારો આનંદ છે, એ તમારો ક્લેશનું કારણ ન થવું જોઈએ. મહાપ્રભુજી વારે ઘડી સમજાવે, પ્રભુને ક્યાં રહેવું નથી ગમતું, જેના ઘરમાં ક્લેશ હોય ત્યાં ઠાકોરજીને ગમતું.
કૃષ્ણદાસ મેઘનને જયારે પૂછ્યું મહાપ્રભુજીને કે આ ઠાકોરજીને શું ગમે અને શું ન ગમે, ત્યારે મહાપ્રભુજીએ કહ્યું ઠાકોરજીને બે વસ્તુ ગમે, એક તો માખણ બહુ પ્રિય છે અને બીજા ઠાકોરજીને વૈષ્ણવ બહુ વાલા છે. અને શું ન ગમે કે ઠાકોરજીને ધુમાડો નથી ગમતો, ક્લેશ નથી ગમતો અને ભક્તોના દ્વેષી નથી ગમતા. તો ક્લેશ જે ઘરમાં હોય ત્યાં ઠાકોરજીને આનંદ આવતો નથી. અને એટલા માટે જેના ઘરમાં ઠાકોરજી બિરાજતા હોય અને કોઈ મોટા અવાજે બોલતું હોય ત્યારે કેવું, ઠાકોરજી સાંભળે છે. આટલું કહેશો ને પછી બૂમ નહીં પાડે. આપણને એવું લાગે પોડાડી દીધા એટલે બસ જોતા નથી, સાંભળતા નથી. પણ હંમેશા જેના ઘરે પ્રભુ બિરાજે એને જાગૃત રહેવું, બીજું કોઈ સાંભળે કે ન સાંભળે ઠાકોરજી સાંભળી રહે. આ જે ધ્યાન રાખે ને તેના ઘરમાં શાંતિ. તો સેવા ન કરવી મહાપ્રભુજીની આજ્ઞા છે, કૃષ્ણ સેવા સદા કાર્યા, દરેકે ભગવત સેવા કરવી એવી મહાપ્રભુજીની આજ્ઞા છે. એટલે ક્યારે ન કરાય એનો ઉત્તર ન હોય, પણ કરવી જ જોઈએ.
વૈષ્ણવની રસોઈ બનતી હોય ત્યારે બોલવાનો મંત્ર પણ સમજાવશો. ખૂબ ખૂબ આભાર.
એટલે એમ તો આપણે ત્યાં છે રસોઈ બનતી હોય ત્યારે બોલવું જ નહીં, એટલે મૌન રહેવું અને અષ્ટાક્ષરનો જપ કરતા કરતા તમે ખાલી સામગ્રી કરો એ સૌથી ઉત્તમ છે. બીજા બધા મંત્રો કરતા પણ આપણે ત્યાં અષ્ટાક્ષર મહામંત્ર કયો છે, એટલે મનમાં અષ્ટાક્ષરનું સ્મરણ કરતા કરતા આપણે સામગ્રી સિદ્ધ કરવી. અને પ્રસાદી વૈષ્ણવ માટે બનતું હોય તો ઠાકોરજીનું જે ધરેલું હોય એ પ્રસાદી એમાં પધરાવી દેવું. તો બધું ધરી ન શકીએ પણ પ્રસાદી કરી શકીએ અને એ રીતે બધાને લેવડાવી શકીએ.
આ કોઈ બાળકનો સવાલ લાગે છે. સેવા કરે છે કે ગોડને ફોલો કરે છે વર્સેસ સેવા કે ગોડને ફોલો નથી કરતા. જે લોકો ગોડને ફોલો નથી કરતા તેઓ પણ ટોપ લેવલ પર હોય છે દરેક રીતે, એવું કેમ?
એટલે એવું કોઈ નિયમ નથી ટોપ પર જવું હોય એના એમ માનવું કે એના ગત જન્મના પુણ્યો હશે. જો ઘણીવાર આપણને એમ થાય કે આ ખોટું કરે, પાપ કરે, તોય આટલું જીવનમાં આગળ કેમ છે? કારણ કે ગત જન્મના એના પુણ્યો છે અને સંચિત થયેલા પુણ્યો સુખ આપ્યા વગર રહેતા નથી. તો સાર આપણે ઊંધો સાર લઈએ તો પછી આપણે મૂકીને પાપ ન કરવા લાગીએ. અરે ના, ઉલટાનું એવું લેવું કે આણે પુણ્યો કર્યા હશે તો આટલા પાપ કરવા છતાં સફળ છે, તો લાવ હું પુણ્યો બાંધું તો મારા જીવનમાં સુખ આવે. આપણને પ્રેરણા લેતા શીખવું જોઈએ. તો એનામાં બુદ્ધિ વધારે હોય, હોશિયારી વધારે હોય એટલે લૌકિકમાં આગળ આવી શકે. એમાં કોઈ પણ ભગવાનને માનતો નથી એમ ના કહેવાય, એ ભગવાનના કોઈ બીજા રૂપને માને, એના કામમાં એટલી ધગસ આપે છે, એ કામમાં ભગવાનને જુએ છે અને પોતે પોતાની પૂરી નિષ્ઠાથી કરે છે, તો એ પણ એ ભગવાનની ઐશ્વર્ય, વીર્ય, યશસ્વી, જ્ઞાન, વૈરાગ્ય, આ ષડવિધ ઐશ્વર્ય છે.
તો એમાંથી કોઈ ને કોઈ ભગવાન નહીં તો ભગવત્તાને ફોલો કરી રહ્યો છે. ભગવત્તા અનેક ઐશ્વર્યમાં પણ છે, બળમાં પણ છે, એના કાર્યમાં પણ છે, એની બુદ્ધિમાં પણ છે. તો ભગવાનને ન માનતો હોય તો એની ભગવત્તાને માને છે, ભલે ભગવાન નામ નથી આપતો. કોઈ કે હું નેચરને માનું છું, કોઈ કે હું હ્યુમન બીંગને હેલ્પ કરવા માંગુ, મૂળ તો એ બધી ભગવાનની જ ઉપાસના છે વિવિધ પ્રકારની. એટલે એવું ન કહેવાય કે ભગવાનને નથી માનતો, પણ એ પૂરો પુરુષાર્થ કરી રહ્યો. જો ભગવાન ક્યાં એની જોડે છે કે એના એ ભણ્યો ન હોય ટોપ પર પહોંચ્યો યા કઈ મહેનત ન કરી હોય ટોપ પર પહોંચ્યો, જુદી વાત છે. પણ એ પુરુષાર્થ કરે છે, એ ભણે છે, કોશિશ કરે છે અને એચીવ કરે છે, તો એના પુરુષાર્થમાં એને ભગવાન દેખાય છે અને એટલા માટે ભગવાનને માને છે, પણ પુરુષાર્થ રૂપે માને છે.
હજી ઘણા બધા પ્રશ્નો છે જે છે આ કહેવાય તો ચાલવા દો.
હા હા.
ગુજરાતના ગુજરાતના ચાર તીર્થ સ્થળ દ્વારકા, ડાકોર, તુલસી શ્યામ, શામળાજી, આ ચારેય મંદિરોમાં પુષ્ટિમાર્ગીય પ્રણાલી અને શ્રી ગુસાઈજીએ દર્શાવેલ પદ્ધતિ મુજબ શ્રી ઠાકોરજીની સેવા પ્રણાલી ચાલે છે, તો શા માટે પુષ્ટિમાર્ગીય વચનામૃત અને સંબોધનોમાં આ તીર્થોનો ઉલ્લેખ કરવામાં આવતો નથી?
કારણ કે ત્યાં મર્યાદા પુષ્ટિનો પ્રકાર છે, જગઉદ્ધારક રૂપે વિરાજે છે. અને આપણે જ્યારે ગાઈએ છીએ, સ્મરીએ છીએ, એ શુદ્ધ પુષ્ટિ પુરુષોત્તમ જે વ્રજલીલાના છે એની ઉપાસના અને આરાધના કરીએ છીએ. અને એટલા માટે આપણે ત્યાં એ વિશેષ પ્રકારે બધું ન ગાતા, જે નિત્ય લીલાઓ છે ઠાકોરજીની, વ્રજની લીલાઓ છે, એને ગાવાનો વધારે પ્રકાર છે. એટલા માટે આ બધા વંદનીય છે, આરાધનીય છે. ઘણીવાર પ્રસાદ પણ ગમે ત્યાં નહીં, કારણ કે ઘણીવાર લોકોનું કયું દ્રવ્ય ત્યાં જાય, સીધું ભગવાનના ધરેલા પૈસાથી પ્રસાદ આપે તો દેવ દ્રવ્ય આદિનો દોષ હોય છે. એટલા માટે વંદન કરીએ, સ્મરણ કરીએ અને આપણે ત્યાં પુષ્ટિ પુરુષોત્તમની લીલાનું ગાન કરીએ.
આપશ્રીએ જણાવ્યા મુજબ આપણે સૌપ્રથમ હિન્દુ છીએ, ત્યારબાદ પુષ્ટિમાર્ગીય વૈષ્ણવ. તો પછી આપણા બાળકોને શા માટે હિન્દુ ધર્મના ફંડામેન્ટલ્સ બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ અને વિવિધ ભગવાનની સમજ આપવામાં આવતી નથી? ઇનફેક્ટ આ દેવી દેવતાઓના નામના ઉલ્લેખનો પણ ગંભીર અપરાધના ભાવથી ટ્રીટ કરવામાં આવે છે. શું આ રૂઢિચુસ્ત વલણ બદલવાની જરૂર છે? શું આપ શ્રી માનો છો કે ભારતથી બહાર ન્યૂઝીલેન્ડમાં રહેતા હોઈએ અને પ્રસંગોપાત શ્રી સત્યનારાયણની કથામાં જવાનું થાય તો પ્રસાદનો અનાદર કરી ના પાડીને ચુસ્ત પુષ્ટિ માર્ગે બનવાનો દાવો કરવો જોઈએ, જ્યારે આપણે બહારની હોટલમાં ડિનર સહર્ષ લેતા હોઈએ છીએ?
એટલે આમાં ન્યુઝીલેન્ડ હોય કે ઇન્ડિયા હોય એનો ફરક નથી. મૂળ વાત છે, જો દેવતાઓ તો બધામાં છે, આપણે ત્યાં એવું કે દેવતાનું નામ એ તો બધું બહુ જૂનવાણી, ખબર નહીં કોણ એવો વિરોધ. હવે તો કોઈ મને તો નથી દેખાયો કે કોઈ કે આ ના બોલાય, પેલું ના બોલાય. ઉલટાનું મહાપ્રભુજી યમુનાષ્ટકમાં શિવ વિરંચિતે વસ્તુ તે, રોજ યમુનાષ્ટક બોલો છો તો શિવજી બ્રહ્માજીના નામ બોલો જ છો. એટલે આ તો આપણી ગેરમાન્યતાને ખબર કોઈ કોઈ ક્યાંક જૂના ટાઈમમાં કોઈ કીધું હશે, લોકો એને યાદ કર્યા કરે છે, પણ એવું હવે મને નથી લાગતું કે કેટલી વાર મહાપ્રભુજી તો બધાના નામ લીધા. તમે સોળસ ગ્રંથ જુઓ તો આપણે ત્યાં તો ઉલટાનું મહાપ્રભુજી કે વૈષ્ણવાનામ યથા શંભુ, કે વૈષ્ણવતા કેવી હોય એ મહાદેવજી પાસે શીખે. તો આ મૂળ વાત જે છે, પહેલો પ્રશ્ન પાછો વાંચો શરૂઆતમાં. ના, એટલે હમણાં જે બોલ્યા એ પહેલા પહેલી લાઈનમાં શું કીધું?
આપશ્રી જણાવ્યા મુજબ આપણે સૌ
અને હિન્દુ ધર્મના ફંડામેન્ટલ બધા સિદ્ધાંત એ તો શીખવાડવા જ જોઈએ. આપણે બધા હિન્દુ જ છીએ અને થવું જ જોઈએ. બ્રહ્મા, વિષ્ણુ, મહેશ જે ત્રણેય દેવતાઓ, જો આપણે ત્યાં આ ફરક સમજવાનો, પરબ્રહ્મ, અવતાર અને દેવતા. તો વંદનીય તો બધા જ છે, પણ જેમ સેવનીય અને આરાધનીયની વાત આવે કે તમે કોનું આરાધન કરો છો એ પ્રકારે, બાકી બધાને બધાનો પરિચય હોવો જ જોઈએ. કારણ કે કોઈ પણ તમે કૃષ્ણ લીલા ખાલી ભાગવતજી તો આપણે માનીએ છીએ ને, ભાગવતજીમાં બધાની કથા નથી આવતી છે જ. એટલે કોણ નથી શીખવાડતું એ વાત જુદી છે, આપણે કેટલું શીખવા માંગીએ. આમાં શું થાય, અહીંયા ટાઈમ ઓછો હોય, અમુક જ વસ્તુ કરવાની હોય, અમુક કોઈ વસ્તુ શીખતા. હવે ભાગવતજી ભણવાનો કોની પાસે ટાઈમ છે? ગીતાજી ભણવાનો ટાઈમ છે તો હમણાં ભણાવીએ તો બધું જ આવી જાય. પણ આપણને ટૂંકાણમાં નાનકડું થોડું જોઈતું હોય તો જે બેઝિક વાત હોય એ જ શીખવાડવામાં આવે. બીજી વાત હતી કે અહીંયા આવીને જેમ સત્યનારાયણની આપણે કથામાં જઈએ, આ જઈએ, એવું તો ઘણા બધા અનુષ્ઠાનો છે. તમે કેટલું કેટલું કહેજો, તેત્રીસ કરોડ દેવતા છે, તમે બધાના ફોટા ઘરમાં લગાડવા જશો તો કયો કલર ઘરમાં તો એ નહીં ખબર પડે. અહીંયા પુષ્ટિ માર્ગની માન્યતા શું છે? તો બે પ્રકારની વાત છે. એક, બધામાં ભગવાન જોવા, અને બીજું છે ભગવાનમાં બધું જોઈ લે. એટલે અહીંયા ભેદ બુદ્ધિ નહીં રાખવી એવી સમજ છે, કોઈનો વિરોધ નથી. અહીંયા એમ છે કે ભગવાને જેમ વિરાટ સ્વરૂપ અર્જુનને બતાવ્યું અને બધા દેવી દેવતા ભગવાનની અંદર દેખાયા, તો અહીંયા એ ભાવ છે કે અમારા ઠાકોરજીની અંદર બધા દેવી દેવતાઓનો વાસ છે. એટલે અમે જુદું જુદું નથી કરતા, પણ મૂળમાં પાણી નાખીએ તો બધા પાંદડા લીલા થઈ જાય. એ ન્યાય અમે ઠાકોરજીને પ્રસન્ન કરીએ તો બધા દેવી દેવતા અમારા પર પ્રસન્ન થઈ જાય. જેમ દેવકીજીના ગર્ભમાં પ્રભુ આવ્યા તો બધા દેવતાઓ આવીને પુષ્પ વર્ષા કરી, એમ જેના ઘરે ઠાકોરજી બિરાજે છે એને ત્યાં બધા દેવી દેવતાઓનો વાસ આપમેળે થઈ જાય અને બધા આશીર્વાદ આપીને જાય. તો આ ફિલોસોફી રાખી, કારણ કે કેટલું બધું તમે એક કરશો મહાદેવ તો ભાઈ કહેવાય આ બ્રહ્માજી નથી, પછી કે આનું નથી કરતા, પછી કે આમનું સાંઈ બાબા નથી કરતા, પછી કે આ જલારામ બાપા નથી કરતા, પછી કે આનું નથી. હવે કેટલાનું માણસ કરી શકે?
ક્યાંક તો નિષ્ઠા કઈ, ક્યાંક તો માણસે સાધના બતાવવી પડશે ને આપણે, નહીં તો જેટલાનું કરશો તો આ પ્રશ્ન તો ઊભો જ રહેશે. આ પાંચનું કરો છો પણ બીજા પાંચનું નથી કરતા, તો આપણે ક્યાં સુધી જવું? પછી દસનું કરીશું તો પછી કે હજી આ દસ કરો છો બીજા પાંચનું નથી કરતા, તો એનો અંત શું? એનો અંત એ છે કે તમારા આરાધ્ય ઈષ્ટમાં એટલી શ્રદ્ધા બેસાડો કે બધાનો અનુભવ તમને ત્યાં થઈ જાય. એટલે પુષ્ટિ માર્ગમાં શિવરાત્રી આવે તો ઠાકોરજી વાઘાંબરના વસ્ત્રો ધરે છે. આપણે ત્યાં બધાની ઉપાસના છે, બધા જ સમાયેલા છે, પણ ઠાકોરજી પરક છે કે મારા પ્રભુમાં બધાનો વાસ છે. નવરાત્રી આવે તો એ ઉજવાય, ગણેશ ચતુર્થી આવે તો દંડા ચોથ ઉજવાય, હવેલીમાં શું નથી ઉજવાતા? જોગી લીલા થાય રાધાષ્ટમીના દિવસે, મહાદેવજી બનીને આખી કીર્તનો ગવાય, સ્પેશિયલ એના કીર્તનો છે. એટલે આ તો આપણી ગેરસમજ છે કે આપણે બધાનો કોઈનો વિરોધ નથી, બધાનો, પણ અનન્યતા. જો પુષ્ટિ ભક્તિ છે ને એ ગોપીજનોની ભક્તિ છે. અને ગોપીઓની ભક્તિ કેવી? આજે ગોપી શું કરે? સોમવારે શું કરે? મંગળવારે શું કરે? બુધવારે શું કરે? રોજ જુદે જુદે જાય કે સોમવારે આને ભજું, મંગળવારે આને ભજું, બુધવારે આને ભજું. અત્યારે તો લોકોને દર વારે વારે ભગવાન જુદા જોઈએ. સોમવારે આ, મંગળવારે મારો ભગવાન બદલાઈ જાય, બુધવારે ભગવાન બદલાઈ જાય, જેવો વાર એવા ભગવાન. આ કોઈ શાસ્ત્રોમાં લખ્યું નથી કે દરેક વારે જુદા જુદા ભગવાન ગોતવા અને ભજવા. શાસ્ત્રોમાં એ છે, આપણે ત્યાં તો યહ નિતનેમ યશોદાજુ મેરે યહારે હી લાલ લડાવન કો. અમારો તો આ જ નિત્ય નિયમ છે કે રોજ તારા લાલનને લાલ કરો. તો આ ગોપીજનોની ભક્તિ એ પુષ્ટિ ભક્તિ છે. અને ગોપીજનો, જેમ મીરાબાઈએ કહ્યું, મેરે તો ગિરધર ગોપાલ દૂસરો ન કોઈ. હવે તો મીરાબાઈ જોડે ઝઘડો કરવા જશો, આવું બોલી ગયા બીજા કોઈ તમારા નહીં, ઠાકોરજી ખાલી તમારા. આપણે તો વંદન, એની નિષ્ઠાથી આદર જાગે. કોઈ પતિવ્રતા પત્ની હોય એમ કે હું તો મારા પતિને જ માનું છું, તો એના માટે રિસ્પેક્ટ થાય કે તમને હીન ભાવ થાય કે આજુબાજુ વાળા ફરિયાદ કરે આ તો પતિને જ પ્રેમ કર, બીજા કોઈ નથી કરતું, આવું થાય. તો એ પતિને જ માને એનું ગૌરવ છે. તો આ પાતિવિક ભક્તિ જેમ નારદજીએ ભક્તિ સૂત્રમાં બતાવી, મને કોઈ તો ગ્રંથમાં બતાવો કે કોઈ ગ્રંથમાં ગીતાજીમાં ભાગવતજીમાં લખ્યું કે સોમવારે આ કરવું, મંગળવારે આ કરવું, બુધવારે આ કરવું, ક્યાં ગીતાજીમાં એવું લખ્યું છે? કોઈ શાસ્ત્રોમાં નથી લખ્યું. પણ આપણે બધાને રાજી કરવા જઈએ એમ થાય કે ક્યાંક કોઈથી ક્લિક થઈ જાય તો આપણે નીકળી પડે. આની ભક્તિ છે જ નહીં. રિસ્પેક્ટ તો જીવ માત્રને આપવાની વાત છે. આપણા આચાર્યો કહે જીવ માત્રનો આદર કરવો, કોઈનો અનાદર ન થાય, બધા જ આદરણીય છે, વંદનીય છે, બધાનો રિસ્પેક્ટ થાય. પણ ભક્તિ તો ક્યાંક એક જગ્યાએ થાય કે દસ જગ્યાએ ખાડો ખોદીએ તો પાણી ન નીકળે દસ દસ ફૂટ, પણ એક જગ્યાએ સો ફૂટ ખોદીએ તો પાણી નીકળે. એમ ભક્તિમાં ઊંડાણ જરૂરી છે, વિસ્તાર નહીં.
કારણ કે વિસ્તાર કરવા જશો ને તો અંત જ નહીં આવે. એટલે જેની પણ ઉપાસના હોય, જો તમે કોઈને પણ ગાઓ, અરે હનુમાન ચાલીસા ગાઓ તો ઓર દેવતા ચિત્ત ન ધરીએ હનુમંત સહી સર્વ સુખ લઈ આવે છે કે નહીં? એમાં ઝઘડી પડો છો, અરે તમે આવું ગાઓ છો હનુમાન ચાલીસા, ઓર દેવતા ચિત્ત નહીં ધરવાના, હનુમાનજી દેવા. પણ જ્યાં ભક્તિ કરો, જો જેની ભક્તિ કરો છો એના જ ન થયા તો પછી કોના થશે? એટલે આપ સમજો આ વાત, આ કોઈનો વિરોધ નથી. પુષ્ટિ માર્ગ, પુષ્ટિ માર્ગ એટલે ભક્તિની, ગોપીજનોની ભક્તિ છે કે ગોપી શું કરે, બસ એ રીતે જે જીવે એનું નામ પુષ્ટિ માર્ગીય વૈષ્ણવ. તમને મીરાબાઈ માટે આદર છે, તમને ગોપી માટે આદર છે, તો આદર છે તો તમને એક વૈષ્ણવ માટે પણ આદર થવો જોઈએ કે આ એના શ્રદ્ધા, એના ઈષ્ટ માટે કેટલો દ્રઢ છે, એની અનન્યતા, એનું પાતિવ્રત ધર્મ છે. અને કીધું કે પેલો પ્રસાદ તો કોઈનો અનાદર નહીં કરવો, કોઈ પ્રસાદ આપ્યો લઈ લે, પણ પાતિવ્રત ભક્તિ છે ને, એટલે પાતિવ્રત ભક્તિમાં શું થાય કે જેમ કોઈ કન્યા પરણીને ઘરે આવે તો જેઠ હોય, દિયર હોય, સસુર હોય, પણ એઠું તો પતિનું જ લે, બાકી બધાનો આદર જરૂર રાખે. તેમ પાતિવ્રત ભક્તિ હોવાને કારણે ઠાકોરજીનું ધરેલું લઈએ, પણ ક્યારેય કોઈનું અનાદર ન કરાય. બીજું ભલે લઈ લે, પણ કોઈનું ઉચ્છિષ્ટ તો કેવલ પ્રભુ, કારણ કે બ્રહ્મ સંબંધ દ્વારા આપણે શરણાગત થઈએ. જેમ કોઈનો વિવાહ થાય ને કોઈની સાથે, તો આ પણ અલૌકિક વિવાહ માનવામાં આવે છે કે તમારો આ જીવાત્માનો ભગવાન સાથેનો અલૌકિક વિવાહ એ તમારું બ્રહ્મ સંબંધ છે, કે આજથી તમે ઠાકોરજીના થયા અને તમે આવી પાતિવ્રત ભક્તિ, નારદજીના શબ્દોમાં કહું છું, આ મારા ઘરનું નથી કાઢતો, તમે હવે તો શાસ્ત્રોમાં બતાવું, નારદ ભક્તિ સૂત્ર જુઓ, ગીતાજી જુઓ, ભાગવતજી જુઓ, આ બધા ગ્રંથોમાં પુષ્ટિ માર્ગીઓ કોઈ ઘરેથી નથી કાઢ્યું, શાસ્ત્રોક્ત ભક્તિ કરીએ છે એટલા માટે. એટલે આ બધા વિવેક છે, એને છે ને લૌકિક બુદ્ધિએ નહીં જોવા કે આનું તમે આન ના કર્યું, પેલાનું ના કર્યું, ફલાણાનું ના કર્યું. તો આમાં કોઈનું અહિત કરવાનું નથી, કોઈનું અપમાન કરવાનું નથી, પણ આપણા ઠાકોરજીમાં બધાનો વાસ છે એવો ભાવ રાખી એમનું નમન કરીએ. મૂળમાં પાણી નાખીએ છે બધા પત્તા લીલા થાય, એમ જે ભગવાનને ભજે છે એના પર બધા દેવી દેવતાઓ પ્રસન્ન થાય છે. તમે શાસ્ત્રોમાં જોઈ લો, ગીતાજીમાં જોઈ લો, તમે જેને ભજો એને પામો અને મને ભજનારો મને પામે છે, એ પ્રભુની સ્પષ્ટ વચનો છે. આજે યો યો યામ યામ તનુ ભક્ત શ્રદ્ધયા અર્ચિતુમ ઈચ્છતિ. ક્યારે ગીતાજી ઉપર જોઈશું ત્યારે ખ્યાલ આવશે કે કેવું આખું એક સુંદર રીતે ભગવાને બધું બતાવેલું જ છે. આપણે વાંચતા નથી, આપણે મૂળ ધર્મગ્રંથો જોતા નથી અને એટલા માટે કન્ફ્યુઝન પેદા કરીએ છીએ, આવું કેમ, પેલું કેમ. પણ મૂળ ધર્મગ્રંથો વાંચીશું તો કોઈ ભેદ નથી, દરેકને આદર છે, દરેકને રિસ્પેક્ટ છે. પણ જો તમારે ભક્તિ જ કરવી છે તો પછી ભગવાનના થવું પડશે. પ્રભુના થઈને એની ભક્તિ કરશો તો એનો અનુભવ કરી શકશો. બાકી વ્યવહાર કરવો છે, બધાને સારું લગાડવું છે, તો પછી ક્યાંય કમી નથી. આપણે ત્યાં તો શાસ્ત્રોમાં જો આ જેમ આપણે ત્યાં સર્વધર્મ મંદિર હોય છે, એ પણ વેસ્ટર્ન કલ્ચરની દેન છે. તમે જૂના જેટલા પણ મંદિરો જોશો તો એમાં બધા જ ભગવાન ક્યાંય ભેગા નહીં હોય. તમે જોજો, પ્રાચીન જેટલા પણ, એ શિવજીનું હશે તો શિવજીનું જ હશે, એ વિષ્ણુનું હશે તો વિષ્ણુનું જ હશે, એ ગણપતિનું હશે ગણપતિનું જ હશે. આ તો જેમ જેમ લોકો બહાર જતા ગયા, સમુદાય ઓછો હોય, બધા એક સાથે ભક્તિ કરી શકે, એટલા પ્રકારની એટલા પ્રકારની વ્યવસ્થા છે. આ એક વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે કે આપણે બધા ભક્તિ કરી શકીએ એક જગ્યાએ. બાકી શાસ્ત્રો, તમે જેનું આરાધન કરો છો એની પૂર્ણ નિષ્ઠાથી આરાધન કરો, અને ભગવાનને માનનારો બધાને પ્રેમ કરનારો હોય જ, એ ક્યારે કોઈનો વિરોધ કરનારો ન હોય. એટલે ક્યારે કોઈ દેવી દેવતાનો વિરોધ કરવો નહીં, બધા જ આદરણીય છે, સન્માનનીય છે. મહાપ્રભુજી પોતે પૃથ્વી પરિક્રમા કરવા પધાર્યા અને જે જે તીર્થોમાં પધાર્યા એ દરેક મંદિરોમાં જઈને વંદન કર્યા છે મહાપ્રભુજી. અને એટલા માટે ક્યારે કોઈ એવી ગેરસમજ નહીં રાખવી ને કોઈનું પણ અનાદર, તો જીવ માત્રનું અનાદર નહીં કરવું. તો દેવી દેવતાઓ તો બધા વંદનીય છે. મહાપ્રભુજી તો સોળસ ગ્રંથમાં અનેક વાર નામ લીધા છે. એટલે હવે એવું તો કોઈ મને તો નથી દેખાતું કે કોઈ નામે ના લેતું હોય, એ ક્યાં કોઈ એવી વાયકા પુષ્ટિ માર્ગમાં નીકળી ગઈ છે કે નામે ન લે. પણ કદાચ હોય બી તો બધું છોડી દેજો. પુષ્ટિમાર્ગ વૈષ્ણવ જન તો તે સર્વમ સહુને વંદે, નિંદા ન કરે કે ની રે. જે સર્વને વંદે, જે સદાય જેના હાથ વંદન, જેના હાથથી વંદન, માથા પર પ્રસાદી ચંદન અને નંદ નંદન ને સદાય એ થઈને રહે, એ તો વૈષ્ણવ છે. એટલે ખાસ વિચારને સમજજો, અહીંયા કોઈ ભેદ આદિ નથી. આ એક ભક્તિનો પ્રકાર છે, આ એક સાધના છે. અને સાધનામાં જેમ જેમ હવે પુષ્ટિ માર્ગી ક્યાંય બહારનું ન લે તો લોકો વિરોધ કરવાનો, પણ કોઈ હવે યોગામાં જોડાયો કે ના હું તો બોઇલ ફૂડ જ લઉં છું ક્યાંય બહારનું, તો આપણે સારું કે બહુ સારો, આ લોકો કેટલા હેલ્થ કોન્શિયસ. આપણે હાથ ધોવાનું કહેતા તો લોકો ખીજાતા. હવે તેંડુલકરને બ્રાન્ડ એમ્બેસેડર બનાવો કે વોશ your hand. મોટા ભાગની બીમારીઓ હાથ ના ધોવાથી થાય છે. એટલે ઇન્ડિયામાં ટીવીમાં કરોડો રૂપિયા ખર્ચીને ચેનલોમાં એડ આપવી પડે છે, અને અમે પુષ્ટિ માર્ગીઓ પાંચસો વર્ષથી કઈ કઈ થાકી ગયા. કોઈ આ બધા તો વેરિયા, આ બધા તો જૂનવાણી, ફરી ફરીને નવા રૂપમાં આવે તો આપણને ગમે છે. એ જૂની રીતે કહીએ તો બધા ઓર્થોડોક્સ લાગે છે. મૂળ વાત એ બધું ફરીને તો સામે આવવાનું જ છે, કારણ કે એ જ બધું વિજ્ઞાન રૂપે કે બીજા બીજા રૂપે સામે આવતું હોય છે. તો ખાસ પુષ્ટિ માર્ગ તો એવો સુંદર માર્ગ છે, જે પ્રેમનો માર્ગ, કૃપાનો માર્ગ, બધાને અપનાવવાનો માર્ગ. અમારા ઠાકોર, તમે વ્રજયાત્રા કરવા જાઓ ને ત્યાં બધા દેવી દેવતાના મંદિર આવો તો વંદન થાય, વ્રજમાં બિરાજે છે, એ ભક્તો રૂપે બિરાજે છે. બાકી આખી ભાવના જ જુદી છે. એને નેગેટિવ રૂપે નહીં જોવું, એને પોઝિટિવ રીતે જોશો કે ઠાકોરજીમાં બધાનો વાસ છે.
પ્રિય ભક્તજનો, જે જે શ્રીના આ વચનામૃત તમને ગમ્યા હોય તો આ વિડીયોને લાઈક કરજો, વધુમાં વધુ વૈષ્ણવોને શેર કરજો અને કમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ જરૂર લખજો અને અમારી ચેનલ શ્રી વલ્લભને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, જેથી તમને આવા અવનવા વચનામૃતો મળતા રહે. સર્વે વહાલા વૈષ્ણવોને ભાવથી જય શ્રી કૃષ્ણ.